સુરત શહેરમાં આગની ઘટનાઓ વચ્ચે ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા ભાઠા ગામના મકાનમાં આગ લાગતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. ઈચ્છાપોર નજીક આવેલા ભાઠા ગામ ખાતે મુંબઈ કોલોનીમાં રહેણાંક મકાનોમાં હાલ આગ ભભૂકી ઉઠી હતી. મોડી રાત્રે ઘરમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. મુંબઈ કોલોનીમાં આવેલા પહેલા એક મકાનમાં આગ લાગી હતી, પરંતુ આગ ધીમે ધીમે પવનને કારણે વિકરાળ થઈ જતા એક મકાનમાં લાગેલી આગે બાજુના મકાને પણ બાનમાં લીધું હતું, જેને લઈને ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફડાતફડી જોવા મળી હતી. ભાઠા ગામના મુંબઈ કોલોનીના બે ઘરોમાં આગ લાગતા સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ફાયર કંટ્રોલમાં કરાઈ હતી. ઘટના અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કંટ્રોલમાંથી છ ગાડીઓ સાથેની ટીમ ઘટના સ્થળે રવાના કરી હતી અને ત્રણ જુદા જુદા ફાયર સ્ટેશનના જવાનોને ઘટના સ્થળે મોકલ્યા હતા. આ ઘટના અંગે ફાયર અધિકારી સંપત સુથારે જણાવ્યું હતું કે કંટ્રોલમાંથી કોલ મળતા જ ઘટના સ્થળે પહોંચવા રવાના થયા હતા. ત્રણ અલગ અલગ ફાયર સ્ટેશનની ટીમને ઘટના સાથે બોલાવી હતી. અડાજણની બે ગાડી, મોરાભાગની બે ગાડી અને પાલનપુર ફાયર સ્ટેશનની બે ગાડી મળી કુલ છ ગાડી સાથેની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં પાણીનો સતત મારો ચલાવી એક કલાકમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે ફાયર અધિકારી સંપત સુથારે વધુમાં જણાવ્યું હતું કે એક જ માલિકના બે મકાન આવેલા હતા. એક મકાનમાં આગ લાગતા બાજુમાં રહેલું બીજું મકાન પણ આગની લપેટમાં આવી જવા પામ્યું હતું. ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી એક કલાકની અંદર સમગ્ર આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, પરંતુ આગ કઈ રીતે લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નહોતું. ઘરમાં સાતથી આઠ જેટલા પરિવારના સભ્યો રહે છે. ઘટના બનતા તેઓ પણ બહાર નીકળી જવા પામતા સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ઘરનો બધો માલ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.